જય માતાજી, જય ખોડિયાર માતા. સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે સમય 10 વાગી ગયા છે અને હું અત્યારે ઉઠી ગયો છે અને મમ્મી અત્યારે પાણીના ગોરાને હું ભરતા હતા. તો અત્યારે હું ઉઠી ગયો છે અને અત્યારે તમે મારો લુક જોઈ શકો છો આજનો. હજી માથું ઓરાવ્યું નથી. તો અત્યારે હું ઉઠી ગયો છે અને આપણો વ્લોગ પણ આજે 8 વાગ્યામાં આવી ગયો છે. તો અત્યારે નાસ્તો કરવાનો છે અને અત્યારે હું દુકાને આવી ગયો છે નાસ્તો કરીને. અને અત્યારે આપણે નાના નાના મિત્ર મોહિતભાઈ, એનો ભાઈ જીગરભાઈ અને એનો મિત્ર વિવેક. તો અત્યારે હું દુકાને આવી ગયો છે અને અમે બધા મિત્રો છે.
હાય.
અત્યારે આ ભણવા જવાના છે. અને અત્યારે તમે કામ રમો ઉપેંગો બેઠેંગો, તો તમે પણ રમી ગયેલા હોય તો કમેન્ટ કરી દીજો.
હા.
અત્યારે જ બસ દુકાને બેઠો હું. આપણે પપ્પા ચા પીને આવી જાય પછી નીકળીએ. તો અત્યારે 12 જેવું થઈ ગયું છે ને અત્યારે માતાજીના મંદિર આવ્યો છે. અત્યારે રૂમનું કામ ચાલુ છે, તો અત્યારે માતાજીના દર્શન કરી લઈએ. અત્યારે તમે બધા મિત્રો માતાજીના દર્શન કરી લીધા અને મેં પણ કરી લીધા છે. તો અત્યારે આપણે રૂમનું કામ ચાલુ છે તે બાજુ જઈએ. આજે સવારનું કામ ચાલુ કરી દીધું છે.
કામ ચાલે છે. આપણે અત્યારે બધી જગ્યાએથી આપણે મંદિરના બેલા છે ત્યાંથી થોડા થોડા ભેગા કરી અને આપણે રૂમ બનાવવાનું છે. ત્યાં આપણે રૂમની આગળ બનાવવાનું છે, ત્યાં ઢારિયાની આગળ આપણે નાખી દઈએ. તો અત્યારે આપણે છેલ્લે જગ્યા છે, આપણે આ ટાંકો છે ત્યાં અત્યારે બેલા પડ્યા હતા. તો ત્યાંથી અત્યારે બધો હવે ત્રીજો ફેરો છે, ત્રીજો કા ચોથો ફેરો, તો ત્યાં અત્યારે જથ્થો કરી લઈ. અને બાકી તો અત્યારે કામ ચાલે છે. તો અત્યારે હવે હું તો નવરો ફ્રી છે, તો અત્યારે પાણી આવતું હોય છે, તો અત્યારે ઝાડવા પીવડાવવાનું કામ ચાલુ રાખું. પાણી તો ચાલુ જ છે, તો અત્યારે હું ઝાડવા પીવડાવું. તો પાણી અત્યારે કમ્પ્લીટ ચાલુ છે. શ્રીફળનો ઓટો ધોવાનો છે તો નાખું. ઘેરે જમવા જવાનું છે, કેમ કે જે આ ટ્રેક્ટરવાળો ભાઈ છે તેને અત્યારે હવે બપોર થઈ ગયા છે, 12:30 1 જેવું થઈ ગયું છે. તો અત્યારે હવે તેનું ટ્રેક્ટર અહીં રાખવાનું છે, કેમ કે અહીંથી પાછું બાલાગામ રેતી ભરવા જવાનું છે. અને અત્યારે પેલાના ફેરા નાખવાના હતા તે અત્યારે નાખી દીધા છે. આ જગ્યાએ તો નાખી દીધા છે બેલાના ફેરા. તો હવે ઘરે નીકળીએ. ટ્રેક્ટર અહીં રાખી દીધો છે. માતાજીના મંદિરેથી આવીને અત્યારે હું દુકાને બેઠો અને પપ્પા છે તે જમવા ગયા છે. અને આપણા ખેડૂત મિત્રોની પાસે લાઈનો રિટર્ન આવવા માંડી છે, તો વાં પડી હતી તો ત્યાંથી અહીં વ્યવસ્થિત ગોઠવી દીધી. પપ્પા અત્યારે જમવા ગયા છે, ભાઈ કેશોદ દવાખાને ગયો છે મોટા બાને બતાડવા, અને હું અત્યારે દુકાને બેઠો છું. અત્યારે હું દુકાનેથી ઘરે આવી ગયો. તો ઘરે આવીને પપ્પા અત્યારે દુકાને ગયા છે. બાટલાવાળો ભાઈ આવ્યો તો બાટલા ઉતારી લીધા અને પપ્પા જમીને અત્યારે દુકાને ગયા. તો અત્યારે હવે આપણે નીકળવાનું છે મંદિરે. તો મંદિરેથી જવાનું છે આપણે બાલાગામ રેતી ભરવા ટ્રેક્ટર લઈને. તો ચાલો અત્યારે મંદિરે આવી ગયા અને જે આપણે બે વડીલ કામે આવ્યા હતા તેને ચા પાણી પીવરાવી દીધા છે. તો ભાઈનું ટ્રેક્ટર છે અને તેનો મિત્ર પણ આવી ગયો છે કૌશિકભાઈ અતરોલિયા. તો અત્યારે હવે અમે નીકળીએ. અત્યારે બાલાગામ આવી ગયા છે અને અત્યારે આપણે રેતીનું ટ્રેક્ટર ભરાવવાનું ચાલુ છે અને અમે ત્રણેય મિત્રો અહીંયા બેઠા છે. તો આગળ પછી રેતી ભરી અને પછી નીકળીએ ફુલરામાં. અમે બાલાગામથી નીકળી ગયા છે, રેતીનું ટ્રેક્ટર ભરી લીધું છે, તમે જોતા હશો પાછળ.
ગામથી આપણે રેતી લેવાની હતી તો લેતા આવ્યા છે અને અહીં જો નાખી દીધી છે, બેલા નાખી દીધા છે અને પાયાનું કામ પણ આજે પૂરું થઈ ગયું છે. તો હવે તો બીજું કંઈ કામ નથી અત્યારે. તો હવે બીજું જે કાલ કામ કરવાનું છે તે કાલના વ્લોગમાં જણાવશું. અને બાકી તો આગળ બાપુને નવઘણને આવી છે કહેતા હતા, તો આગળ કોમેડી વિડીયો બનાવી નાખ્યા. માન માન કરીને આજે અમે કોમેડી વિડીયો ઉતાર્યો છે. નવઘણભાઈ છે, નીરવ છે અને શિવમ બાપુ છે અને આપણા રાજભાઈને તે છે ત્રણેય ભાંડલા. તો અત્યારે હવે મંદિરે થોડું કામ છે તે કરીને હવે પછી ડાયરેક્ટ ઘરે નીકળીએ. આજનો કોમેડી વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં. ઇન્સ્ટાગ્રામની આઈડી કલેજાની કોમેડી ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ, તો તેમાંથી ફોલો કરી લીજો. હવે આપણે ઘરે નીકળીએ પછી કામ પૂરું કરીને. કેમ બાકીને મજા આવી ગઈ ને? અને કોમેડી વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો અત્યારે દુકાને આવી ગયા છે અને મહાદેવની આરતી ચાલુ થઈ ગઈ છે. શિવમ બાપુ ઘરે વહી ગયા છે, નવઘણભાઈ મહાદેવની આરતીમાં ગયા છે, બંને સાહિલભાઈ અને મારો મોહિયાર જયદીપ. તો અત્યારે જો આરતીનું ઘેરેથી કહીને આવીને અને પછી અત્યારે અહીંયા નાસ્તો કરે અને નાસ્તો કરીને પછી મહાદેવની આરતી જાય. તો અત્યારે આરતી તો ચાલુ થઈ ગઈ છે, તો હવે નાસ્તો પણ પૂરો કરી લીધો છે, તો આગળ નીકળી છે. હવે નીકળવું ને તમારે? તો હવે પછી જલ્દી જાઓ, આરતી પૂરી થઈ જશે.
તારા મોહિયાને મોકલ.
મારો મોહિયાર એ આવ્યો. તો એ અત્યારે આરતીમાં ગયા છે અને આપણે કોમેડી વિડીયો બનાવ્યો છે, તો અત્યારે એડિટિંગ કરવાનું છે, તો ફટાફટ કરી અને ફટાફટ અપલોડ કરવાનો છે અત્યારે. તો બન્યા રહીજો અને જોવાનું ભૂલતા નહીં. સમય 10 વાગી ગયા છે અને અત્યારે હું ઘેરે આવીને જમવા બેઠો છું. પપ્પા અત્યારે આગળ આવ્યા હતા 9:30 વાગે અને 10 વાગે મેં અત્યારે સુધી આગળ વિડીયો એડિટિંગ કર્યો. કોમેડી વિડીયો આવી ગયો છે આપણો કોલેજ અને કોમેડી આઈડીમાં ઇન્સ્ટાગ્રામમાં, તો તમે બધા ચેક કરી આવજો અને આઈડી ડિસ્ક્રિપ્શનમાં છે, તો લાઈક ફોલો કરી દીજો. અને તો અત્યારે હું ઘેરે આવીને જમવા બેસી ગયો છે, તો તમે જોઈ શકો છો રોટલી છે, શાક છે રીંગણાનું, ખીચડી છે, સાઈઝ છે અને મૂવી અત્યારે આપણું ચાલુ છે. આપણો આજનો વ્લોગ હવે અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે અને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા કાલના વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.